આ અમદાવાદ જિલ્લાની માંડલ તાલુકા પંચાયત છે. આ તાલુકા વિકાસ અધિકારી ડૉક્ટર વિકાસ રામકુમાર બચ્ચનની ઓફિસે ખંભાતી તાળું. આ છે રજિસ્ટ્રી શાખા. રામ રાજ્ય પ્રજા સુખી જેવો ઘાટ ઘડાયો છે. તમે જોઈ શકો છો કે આ પૂરી હોટલ, આ જે પૂરી કચેરી જે છે માંડલ તાલુકા પંચાયતની, તમને બતાવું છું. અત્યારે તમે જુઓ તો 5:15 થઈ છે. આ તમે જોઈ શકો છો કે આ બાંધકામ શાખા જે છે એ આરડીઆઈ શાખા તમે જુઓ તો અત્યારે કોઈ કહેતા કોઈ છે નહીં. આ તમે જુઓ, આ કચેરી માંડલ તાલુકા પંચાયત, અમદાવાદ જિલ્લાની માંડલ તાલુકા પંચાયતનું જે તમે જુઓ તો કોમ્પ્યુટર શાખામાં તમને લઈ જાઓ. અત્યારે કોમ્પ્યુટર શાખામાં માત્ર બે વ્યક્તિઓ હાજર છે. તાલુકા વિકાસ અધિકારી ક્યાં છે ખબર નથી. રજિસ્ટ્રી શાખા, આ બાંધકામ શાખા તમે જુઓ, બાંધકામ શાખામાં પણ અત્યારે કાગડા ઉડે છે. આના માટે જવાબદાર કોણ? કોણ જવાબદાર આના માટે? પ્રશ્ન બહુ મોટો છે. હું કિરીટ રાઠોડ વિરમગામથી અત્યારે માંડલ તાલુકા પંચાયતમાં છું. તમને આ દ્રશ્યો બતાવું છું. આ દ્રશ્યો જોવા જેવા છે, ખૂબ જ જોવા જેવા દ્રશ્યો છે. આ રામ રાજ્ય પ્રજાસુખી જેવા દ્રશ્યો છે. આ માંડલ તાલુકા પંચાયતમાં કોઈ કહેતા કોઈ જોવા મળતું નથી. આ અહેવાલ તમે ખાસ જુઓ મિત્રો. ગુજરાતમાં ગામે ગામ અહેવાલ પ્રદર્શિત કરો. માંડલ તાલુકા પંચાયતનો ખાસ અહેવાલ, કિરીટ રાઠોડ વિરમગામથી. હું કિરીટ રાઠોડ વિરમગામથી સામાજિક કાર્યકર અને મારી સાથે ઊભા છે કિશનભાઈ સિંધવ, દાલોદ ગામના ઉપસરપંચ. 4:30 વાગ્યાથી માંડલ તાલુકા પંચાયતમાં અમે છીએ. માત્ર એક અરજી આપવા માટે, દાલોદ ગ્રામ પંચાયતનું નવીન મકાન બને અરજી આપવા માટે અહીંયા કોઈ અરજી લેવા માટે કોઈ છે નહીં. તમે જોઈ શકો છો કે સરકારી કચેરીઓ જે છે, નગર બાજુ આવો, આ વિકાસ રામ બચ્ચન કુમાર તાલુકા વિકાસ અધિકારીની કચેરી છે. ખંભાતી તાળું જોવા મળે છે. રજિસ્ટ્રી શાખામાં માત્ર એક વ્યક્તિ બેઠા છે, અરજી સ્વીકારી શકતા નથી. બાકીની તમામ કચેરીઓમાં એક બે લોકોને બાદ કરતા કોઈ જોવા મળતું નથી. અમદાવાદ જિલ્લાની માંડલ ગ્રામ પંચાયતમાં રામ રાજ્યને પ્રજાસુખી જેવો ઘાટ ઘડાયો છે. અહીંયા જે કચેરીઓમાં, આ કચેરીમાં જે કર્મચારીઓ કામ કરે છે, મોટા ભાગે માંડલ શહેરથી દૂર રહે છે, અમદાવાદ રહે છે, વગેરે વગેરે શહેરોમાં રહેતા હોય, મોડા આવે છે અને વહેલા જતા રહે છે. ઘણા લોકો તો ગુલ્લી બાજુ આવતા જ નથી. આવા કર્મચારીઓને કોણ છાવરી રહ્યું છે એ બહુ મોટો પ્રશ્ન છે. આજે અત્યારે હું માંડલ તાલુકા પંચાયતમાં છું. આ માંડલ તાલુકા પંચાયતમાં અત્યારે તમે જુઓ તો 5:15 થઈ છે. સરકારી નિયમ મુજબ 6:10નો ટાઈમ છે.
કોઈ કહેતા કોઈ જોવા મળતું નથી. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ આ માંડલ તાલુકા પંચાયતનો વિડીયો જોઈ લે અને આવા જે ગુલ્લીબાજ અધિકારીઓ જે છે, ગુલ્લીબાજ કર્મચારીઓ છે, આવા લોકોને શોકોજ નોટિસ પાઠવો અને આવા લોકોને સીધા દોર કરવા કરે એ જોવાની જવાબદારી રાજ્યના મુખ્યમંત્રીની છે. પંચાયત મંત્રીને હું વિનંતી કરું છું કે આવા ગુજરાતમાં કેટલી તાલુકા પંચાયતમાં કર્મચારીઓ ગુલ્લીબાજ છે એવા લોકોનું સર્વે કરો, કડકમાં કડક કાર્યવાહી કરવાની હું કિરીટ રાઠોડ આજે માંગણી કરું છું.